જી, અત્યારે કહી શકાય કે સૌથી મોટા સમાચાર જે છે સામે આવી રહ્યા છે ને બનાસકાંઠા લોકસભા બેઠકમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર છે તેની આખરે જીત થઈ ચૂકી છે. આપણે જે વાત કરી રહ્યા હતા કે જે બેઠક પર સૌ કોઈની નજર હતી અને દર ગણતરીની ક્ષણોએ જે છે તેમાં બદલાવ જોવા મળી રહ્યો હતો, થોડી ક્ષણોએ જે છે તેમાં જે ફોટો જે પિક્ચર છે તે બદલાઈ જતું હતું, પરંતુ હાલ જે છે તે ગેનીબેન ઠાકોરની જીત થઈ છે. શું કહેશો મમતાબેન?
જી બિલકુલ કૃપાલસિંહ, આપણે સવારથી જ એની રાહ જોઈ રહ્યા હતા. એ બેઠક એટલે બનાસકાંઠા બેઠક, અને આ બેઠક પર અત્યારે ચિત્ર છે તે સ્પષ્ટ થઈ ગયું છે અને ભાજપના ગઢમાં કોંગ્રેસે ગાબડું પાડ્યું છે. સૌથી મોટી હેટ્રિક કહી શકાય કૃપાલસિંહ આ, કારણ કે 2013 થી જ આ બેઠક છે તેના પર ભાજપનો કબજો હતો, ભાજપનો ગઢ કહી શકાય, અને માત્ર એકલા હાથે ગેનીબેન ઠાકોરે આ બેઠક પરથી જીત મેળવીને કોંગ્રેસ માટે ખૂબ જ સારા સમાચાર કહી શકાય, કારણ કે ગેનીબેન ઠાકોરે આ બેઠક પરથી સારી એવી લીડથી જીત મેળવી છે. જે રીતે આપણે અગાઉ પણ કૃપાલસિંહ વાત કરી ચુક્યા છીએ, 2013 થી આ બેઠક પર ભાજપનું વર્ચસ્વ છે. 2014 ની આપણે વાત કરી દઉં તો 2014માં ભાજપના ઉમેદવાર 2 લાખની લીડથી આ બેઠક પરથી વિજેતા જાહેર થયા હતા. એટલે કહી શકાય કે ભાજપનો ગઢ હતો વર્ષોથી, પરંતુ ત્યાં ગેનીબેન ઠાકોરે છે તે સૌથી મોટું ગાબડું પાડ્યું છે. 2019ની પણ વાત કરી દઉં તો 2019માં ભાજપના ઉમેદવાર અહીંથી 3 લાખથી વધુની લીડથી વિજેતા થયા હતા. એટલે કહી શકાય કે કોંગ્રેસ માટે આશાનું કિરણ જે હતું ગેનીબેન ઠાકોર, જેનો વિશ્વાસ હતો, સૌથી પહેલા ટિકિટ પણ કોંગ્રેસે ગુજરાતમાં કોઈને આપી હોય તો એ હતા ગેનીબેન ઠાકોર. અને ગેનીબેન ઠાકોર પ્રત્યેનો જો વિશ્વાસ હતો કૃપાલસિંહ, એ વિશ્વાસ છે તે ઉભરીને આવ્યો છે અને મતદારોએ સાંસદ તરીકે ગેનીબેન ઠાકોરની પસંદગી કરી છે. કૃપાલસિંહ.
ગેનીબેનની પણ જે છે બાઇટ અત્યારે સામે આવી છે. ગેનીબેને જે મીડિયા સાથે વાત કરતા કરતા તેમની આંખોમાં પાણી જોવા મળ્યું, હર્ષ સાથે જોવા મળ્યા અને તેમના દ્વારા કહેવામાં આવ્યું કે બનાસની બેન ગેનીબેન જે સૂત્ર આપ્યું છે તે બનાસના લોકોએ જે છે સાર્થક કર્યું છે અને ગેનીબેન ઠાકોર દ્વારા પ્રતિક્રિયા સામે આવી છે. અને હાલ તો જે છે ગુજરાત કોંગ્રેસમાં પણ ક્યાંક ને ક્યાંક એક આશાનું કિરણ હતું તે અત્યારે જે છે ફલિત થતું દેખાય છે, કારણ કે જે પ્રકારે માહોલ બન્યો છે, આપણે જોઈએ છેલ્લા 10 વર્ષમાં કોંગ્રેસને એક પણ સીટ ગુજરાતમાંથી મળી નહોતી અને તેના બદલે અત્યારે ગુજરાતમાં આપણે જોઈએ તો ગુજરાતમાં જે છે કોંગ્રેસે ખાતું ખોલ્યું છે. ભાજપનો ગઢ મનાય છે ગુજરાતને, તે ગઢમાં જે છે કોંગ્રેસે ગાબડું પાડ્યું છે અને ગાબડા તરીકે ગેનીબેન ઠાકોર જે છે તે ઉભરીને સામે આવ્યા છે. આ 2024ની ચૂંટણીમાં જોઈએ તો જો કોઈ સૌથી વધારે ઉમેદવાર જે છે ચર્ચાસ્પદ રહ્યા હોય, જે ઉમેદવાર જે છે ચર્ચામાં રહ્યા હોય તો તે ગેનીબેન ઠાકોર હતા અને ગેનીબેન ઠાકોર જે છે અંતે જે છે તેમની આજે જીત થઈ છે અને સૌથી મોટા કહી શકાય એવા સમાચાર છે, કારણ કે ગુજરાત છે તે ભાજપનો ગઢ છે, ભાજપનું ઘર કહી શકાય તે પ્રમાણે જે છે ગુજરાતનો માહોલ જે છે લોકસભાની ચૂંટણીમાં રહેતો હોય છે. પરંતુ ગેનીબેન ઠાકોર જે છે તે ઉભરીને આવ્યા છે અને કોંગ્રેસ માટે પણ કહી શકાય કે એક આશાનું કિરણ હતું તે જે છે ઉપસીને આવ્યું છે અને ગેનીબેન ઠાકોર જે છે અત્યારે હાલ તો જે છે જીતીને આવ્યા છે. અને જો દેશની પણ વાત કરવામાં આવે તો દેશમાં પણ કોંગ્રેસ કાર્યાલય હાલ ઉજવણી શરૂ છે, ભાજપ કાર્યાલય પણ જે છે ઉજવણી શરૂ છે અને ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીનું કાર્યાલય જે છે ત્યાં ક્યાંક ને ક્યાંક હાલ શાંતિ જોવા મળી રહી છે.
જી બિલકુલ કૃપાલસિંહ.
જે પ્રકારના રિઝલ્ટ આવ્યા છે તે પ્રકારથી આવો માહોલ જોવા મળી રહ્યો છે.
જી બિલકુલ કૃપાલસિંહ, દર્શકોને આપણે એ પણ જણાવી દઈએ કે અત્યારે ગેનીબેન ઠાકોર છે જે વાવ વિધાનસભા બેઠક છે ત્યાંથી ધારાસભ્ય છે, એટલે સાંસદ તરીકે તેઓ આ વખતે ચૂંટાયા છે, એટલે આ વાવ બેઠક છે તે ખાલી થશે કૃપાલસિંહ, અને આ વાવ બેઠક પર આગામી સમયમાં પેટા ચૂંટણી પણ યોજાશે. દર્શક મિત્રો, ફરી આપને જણાવી દઉં કે હાલ ગેનીબેન ઠાકોર છે તે ધારાસભ્ય હતા વાવ વિધાનસભા બેઠકના, અત્યારે તેઓ સાંસદ બની ચૂક્યા છે, જીત મેળવી છે અને તેની સાથે જ વાવ વિધાનસભા બેઠક છે તે પણ ખાલી થઈ છે, એટલે આગામી સમયમાં કૃપાલસિંહ આ બેઠક પર પેટા ચૂંટણી છે તે યોજાવાની છે. કૃપાલસિંહ.
અને બનાસકાંઠાના લોકો પણ ગેનીબેન તુમ આગે બઢો હમ તુમારે સાથે જેવા નારાઓ અત્યારે જે છે બનાસકાંઠામાં લાગી રહ્યા છે, કારણ કે ગુજરાતમાં એકમાત્ર કહી શકાય તે બેઠક જે છે બનાસકાંઠા બેઠક કોંગ્રેસને ફાળે જઈ ગઈ છે અને ત્યાં બનાસકાંઠામાં લોકોમાં પણ જે છે ક્યાંક ને ક્યાંક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખૂબ ટક્કર ભરી જે ચૂંટણી કહી શકાય, ખૂબ ટક્કર ભરી જે બેઠક હતી તે આપણે જોઈને બનાસકાંઠા બેઠક સવારથી જે રીતે આપણે ચર્ચા કરી રહ્યા છીએ કે બનાસકાંઠા બેઠકનું જે પરિણામ જે છે દર સેકન્ડે જે છે બદલાઈ જતું હતું. થોડીક ક્ષણો જોઈએ તો ભાજપ તરફી હોય ને થોડીક ક્ષણો જોઈએ તો કોંગ્રેસ તરફી હોય, પરંતુ જે રીતે પાતળી સરસાઈથી જે ગેનીબેન જે છે અંતે જીતી ચૂક્યા છે અને ખૂબ મોટી કહી શકાય તેવી જીત કહેવાય, કારણ કે જે પ્રકારનો માહોલ હતો, જે પ્રકારની સિચ્યુએશન હતી ને તેની વચ્ચેથી ગેનીબેન જે જીતીને આવ્યા છે, ખૂબ મોટી જીત કહી શકાય ને આગામી સમયમાં કોંગ્રેસ માટે પણ જે છે એક આશાનું કિરણ જે છે તે ઉપસીને આવ્યું છે, ગેનીબેન જે રીતે જીતીને આવ્યા છે.
જી બિલકુલ કૃપાલસિંહ.
અને વાત કરવામાં આવે તો આ લોકસભાની ચૂંટણી જે છે, સમગ્ર ચૂંટણી જે છે તે ક્ષત્રિય સમાજના આંદોલન જે છે તેમાં જ સમેટાઈ ગઈ હતી, પરંતુ ગેનીબેન એક માત્ર એવા નેતા હતા કે જે પોતાના દમ પર લડ્યા અને દમખમથી જીત્યા પણ ખરા. એટલા માટે કહી શકાય કે જે મહેનત છે ગેનીબેનની તે રંગ લાવી છે.
જી બિલકુલ. જી બિલકુલ કૃપાલસિંહ, જીત બાદ ગેનીબેન ઠાકોર મીડિયાને સંબોધન કરી રહ્યા હતા ત્યારે પણ તેઓ ભાવુક હતા, કારણ કે ન માત્ર પક્ષ પરંતુ ગેનીબેને પોતાનું વર્ચસ્વ, વ્યક્તિત્વ એવું ઉભરી આવ્યું હતું અને એના કારણે જ મતદારોએ છે તે સાંસદ તરીકે ગેનીબેન ઠાકોર પર ભરોસો મૂક્યો છે, કારણ કે આ ભાજપનો ગઢ હતો અને વર્ષોથી ભાજપનું વર્ચસ્વ રહ્યું છે આ બેઠક પર, છતાં પણ મતદારોએ જે કહી શકાય કે ગેનીબેનને મામેરો આપ્યું છે. કૃપાલસિંહ, આપણે ચૂંટણી દરમિયાન પણ જોયું છે કે જે રીતે ઉમેદવારની જે ફી હતી એ પણ મામેરા તરીકે ગેનીબેને ઉઘરાવી હતી અને મામેરા તરીકે જે રકમ મળી હતી એ જ તેમણે તેઓએ ઉમેદવારી નોંધાવી હતી. એટલે કહી શકાય કે જે પ્રમાણે ગેનીબેનના તેમના વિસ્તારમાં જે પ્રમાણે મામેરું આપજો એ પ્રમાણે હુકાર કરવામાં આવ્યો હતો, એટલે કહી શકાય કે ખોબલે ને ધોબલે લોકોએ છે તે ગેનીબેનને મામેરું આપ્યું છે. કૃપાલસિંહ.
જી, અત્યારે જો વાત કરવામાં આવે તો ગેનીબેનની જીત થઈ છે, સાથે સાથે ભાજપ કમલમમાં પણ જે છે ક્યાંક ને ક્યાંક ઉત્સવનો માહોલ જોવા મળી રહ્યો છે, ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. જય શ્રી રામના નારા લાગી રહ્યા છે. ગુજરાત કમલમ ખાતે જે છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જે છે હાલ પહોંચી ચુક્યા છે અને CR Patil પણ ત્યાં હાજર છે. તો જે તમામ પ્રકારે ભાજપ છે એ ભાજપે 25 સીટ જે છે તે જીતી છે, તેની ઉજવણી થઈ રહી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે બનાસકાંઠા બેઠક છે તે કોંગ્રેસ જીતી છે, તે ભાજપ માટે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે એક મોટું ગાબડું કહી શકાય તે પ્રકારનો જે આંકડાઓ છે તે આવ્યા છે અને ભાજપ માટે ક્યાંક ને ક્યાંક નુકસાનકારક કહી શકાય એ પ્રકારનું પરિણામ આવ્યું છે. છતાં પણ જે ભાજપ જે છે તે અત્યારે હાલ તો જે છે ઉજવણીમાં છે, તે ઉજવણી કરી રહ્યું છે.
જી બિલકુલ કૃપાલસિંહ.
પરંતુ આપણે બનાસકાંઠામાં જોઈએ તો બનાસકાંઠામાં આ વખતે ભાજપે રેખાબેન ચૌધરીની ટિકિટ આપી હતી અને રેખાબેન ચૌધરી જે છે તે ખૂબ શિક્ષિત મહિલા છે અને ગલબાભાઈ પટેલ છે બનાસ ડેરીના સ્થાપક, તેમના પૌત્રી છે. પરંતુ જો તેમનો આપણે કહીએ તો તેઓ ખૂબ નવા ઉમેદવાર છે, તેમને રાજકારણમાં ખૂબ નવા વ્યક્તિ, રાજકારણમાં જ ખૂબ નવા વ્યક્તિ છે ક્યાંક ને ક્યાંક કહી શકાય.
જી બિલકુલ.
અને ગેનીબેન જે છે તે તેમનો રાજકારણમાં ખૂબ માંધાતા કહી શકાય તે પ્રકારના, રાજકારણના ખૂબ મસીહા કહી શકાય તે પ્રકારના તેઓ નેતા છે, ખૂબ કદાવર નેતા છે.
જી બિલકુલ.
અને એટલા માટે આપણે જોઈએ તો ગેનીબેન વર્સિસ રેખાબેનના જંગમાં જે છે ગેનીબેન બાજી મારી ચુક્યા છે. અને હાલ તો જે છે ગુજરાત કોંગ્રેસમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાત કોંગ્રેસ તરફથી પણ અત્યારે ઉજવણી કરવામાં આવી રહી છે. બનાસકાંઠામાં ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો છે. લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક બનાસકાંઠાના લોકોમાં પણ ઉત્સાહ છે. અને આપને જણાવી દઉં કે આ વાત ગુજરાતીની ટીમ પણ જ્યારે ગઈ હતી બનાસકાંઠાના, અમે બનાસકાંઠામાં ચૂંટણીના પ્રવાસ પર ગયા હતા ત્યારે ગેનીબેન સાથે વાત કરી હતી અને ગેનીબેનને અમે જે રીતે જોયું, ત્યાંનો માહોલ જોયો તો અનેક લોકો જે છે પોતાની મરજી પ્રમાણે જે પોતાને જે અનુકૂળતા પ્રમાણે જે છે ગેનીબેનને મામેરા રૂપે જે છે રૂપિયા આપતા હતા, થોડા રૂપિયા આપતા, જેટલા હોય જેની યોગ્યતા પ્રમાણે આપતા હતા.
જી બિલકુલ.
અને ગેનીબેનનું કહેવું હતું કે આ મામેરું છે અને આ મામેરા રૂપી મત પણ જે છે તેમને મળવાના છે. અને આપણે જે રીતે આજે જોયું કે જે મામેરા રૂપી મત છે તે પણ તેમને મળ્યા, એટલા માટે કહી શકાય કે જે માહોલ હતો તે પ્રમાણે ગેનીબેન જે છે જે ઉભરીને આવ્યા છે એ કોંગ્રેસ માટે પણ હાલ તો જે છે આશાનું કિરણ છે.
જી બિલકુલ, કારણ કે છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસ માટે 26-0ની આ સરસાઈ હતી. વર્ષોથી એક પણ બેઠક જીતતું ન હતું અને તેની સાથે બનાસકાંઠા બેઠક છે તે કોંગ્રેસના ફાળે ગઈ છે, એટલે કોંગ્રેસ માટે ખૂબ જ સારા સમાચાર કહી શકાય. કૃપાલસિંહ, જો આપણે અગાઉની વાત કરીએ કૃપાલસિંહ, તો આ પહેલા ચૂંટણીમાં આપણે એ પણ જોયું છે કે ગેનીબેન ઠાકોરને પ્રચાર માટે પણ પૈસા નહોતા. કૃપાલસિંહ, તેઓએ લોકોને વિનંતી કરી હતી કે પ્રચાર માટે પૈસા નથી, તમે મને થોડો ઘણો સહયોગ કરો તો આપણે ચૂંટણીના જે પણ પ્રચાર છે એ કરીશું. એટલે કહી શકાય કે પોતાના આપ બળથી આ નેતા છે તે ઉભરી આવ્યા હતા. કોંગ્રેસ પક્ષ તો હતો તેની સાથે, પરંતુ પોતાનું વ્યક્તિત્વ છે તેનાથી જ તેમણે આ વ્યક્તિગત જીત મેળવી છે એમ કહી શકાય. કૃપાલસિંહ.
જી, અત્યારે જો ગેનીબેનની વાત કરવામાં આવે તો ગેનીબેન જે છે ખૂબ ચર્ચામાં રહેતા હોય છે, કોંગ્રેસનો ખૂબ જાણીતો ચહેરો છે. 2000 આપણે જોઈએ કે છેલ્લી વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે ગેનીબેન જે છે જીતીને આવ્યા હતા. જ્યારે કોંગ્રેસનો આપણે કહીએ કે સફાયો થઈ ગયો હતો ગુજરાતમાં, ત્યારે પણ ગેનીબેન જે છે જીત હાંસલ કરી હતી. એટલા માટે ગેનીબેન જે છે તેને ખૂબ કદાવર નેતા માનવામાં આવતા હતા અને 2022 થી તેઓ જે છે તે એમએલએ પણ છે અને હાલ જોઈએ તો તેઓ વ્યસન મુક્તિ માટે જે છે અનેક પ્રવાસો કર્યા હતા. ભૂતકાળમાં આપણે ગેનીબેન વિશે જોઈએ તો તેઓ વ્યસન મુક્તિ માટે ખૂબ જે છે તે તેઓ રહેતા હોય છે, એક્ટિવ રહેતા હોય છે અને તેમને આ જાહેર જીવન એટલે કે આ જે રાજકારણમાં આવી અત્યારે એને 28 વર્ષ થયા છે અને એટલા વર્ષોથી તેઓ જે છે રાજકારણ સાથે જોડાયેલા છે.
જી બિલકુલ.
18 વર્ષ છે તેઓ તાલુકા પંચાયત રહ્યા, તાલુકા પંચાયતના પ્રમુખ રહ્યા હતા. એટલા માટે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક તેમનું જે વર્ચસ્વ છે તે પહેલેથી રહેલું છે. 4 વખત ચૂંટણી લડ્યા છે, 2007માં લડ્યા છે, 12માં, 17માં અને 22માં લડ્યા છે. તેઓ વિધાનસભાની ચૂંટણીઓ લડ્યા છે અને આ વખતે તેમને સૂત્ર આપ્યું હતું કે બનાસની બેન ગેનીબેન. અને બંને જે રીતે ગેનીબેન જે છે તે આ વખતે જે પ્રચાર કરવા જતા હતા ત્યાં એક વાક્ય તેઓ ખૂબ બોલતા હતા કે હીરા માણેક કે મિલકત પૈસા નથી જોતા, બસ મામેરામાં મત આપજો. આ પ્રકારનું તેઓ વાક્ય બોલતા હતા અને ક્યાંક ને ક્યાંક સામે બેઠેલી જે જનતા છે તેમાં પણ તેનો પ્રભાવ જે છે તે જોવા મળતો હતો. અને એક વાક્ય ખાસ બોલતા હતા, કારણ કે લોકો એવું કેવું હતું કે ઠાકોર સમાજમાં તેનું પ્રભુત્વ છે, પરંતુ તેમનું કેવું હતું કે 18 આલમ મારી સાથે છે. આ વાક્ય તેઓ બોલતા હતા ને કદાચ vaatgujarati સાથે વાત કરી ત્યારે પણ તેને આ વાત ઉપર ખૂબ ભાર આપ્યો હતો કે ન માત્ર ઠાકોર સમાજ પરંતુ 18 આલમ મારી સાથે છે. અને આ પ્રકારે જયારે આપણે રિઝલ્ટ જોયું, આ પ્રકારનું પરિણામ જોયું, ત્યારે ક્યાંક ને ક્યાંક ગેનીબેન જે છે તે આ પ્રકારનું જે વાક્ય છે તે સાબિત થતું હોય તેવું ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યું છે.
જી બિલકુલ. ક્ષત્રિય આંદોલન વચ્ચે કૃપાલસિંહ આપને જણાવી દઉં, વિજય રૂપાણીનું નિવેદન સામે આવ્યું છે. વિજય રૂપાણીએ જે પ્રમાણે મતદાન થઈ, જે ગણતરી થઈ રહી છે તેના પર નિવેદન આપ્યું છે કે ક્ષત્રિય આંદોલન વચ્ચે પણ રેકોર્ડ બ્રેક આ જીત કહી શકાય રૂપાલાની, એ પ્રમાણેનું વિજય રૂપાણી દ્વારા કૃપાલસિંહ નિવેદન આપવામાં આવ્યું છે અને વધુ લીડથી પણ રેકોર્ડ બ્રેક લીડથી આ વિજેતા જાહેર થયા છે. એટલે કહી શકાય કે અત્યાર સુધીના મોટા સમાચાર કહી શકાય. કૃપાલસિંહ.
જી, ગઈકાલે જે વિજય રૂપાણીનું એક નિવેદન છે તે સામે આવ્યું હતું. મીડિયા દ્વારા વાતચીત કરતા વિજય રૂપાણીએ કહ્યું હતું કે ક્ષત્રિય સમાજનું આંદોલન છે તેની અસર આ ચૂંટણીમાં જોવા મળશે, પરિણામમાં જોવા મળશે, પરંતુ હાર કે જીતમાં એ અસર જોવા નહીં મળે, ફક્ત લીડમાં અસર જોવા મળશે. અને ત્યારબાદનું વિજય રૂપાણીનું આજનું નિવેદન જે છે તે કાલને અનુરૂપ જ છે. અને કહી શકાય કે આ વખતે જે રીતે તેમને વાત કરી કે તે કે ક્ષત્રિય સમાજના આંદોલનની અસર છે તે જોવા નથી મળી. અને આપણે પણ જે રીતે રિઝલ્ટ જોયું, પરિણામ જોયું, ક્યાંક ને ક્યાંક અસર જે છે ક્ષત્રિય સમાજના આંદોલનની જોવા નથી મળી. એકમાત્ર સીટ કોંગ્રેસને મળી છે અને એ પણ આપણે કહી શકીએ કે જે મજબૂત ઉમેદવાર છે તેના કારણે ક્યાંક ને ક્યાંક અસર જોવા મળી છે. અને બાકીના જે લીડ છે 5 લાખની લીડના ત્યાં તેમાં ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજના આંદોલનની અસર ક્યાંક ને ક્યાંક જોવા મળી છે, પરંતુ હાર કે જીતમાં ક્યાંય પરિણમી હોય તેવી કોઈ પણ પ્રકારની અસર ક્ષત્રિય સમાજના આંદોલનની જોવા નથી મળી. એટલા માટે વિજય રૂપાણીનું જે આ કહેવું છે કે કોઈ પણ જગ્યાએ જે છે હાર કે જીત જેટલી અસર થઈ નથી.
જી બિલકુલ, આપને જણાવી દઉં કૃપાલસિંહ કે ગઈકાલે મીડિયા સાથે વાત કરતા વિજય રૂપાણીએ એ પણ કહ્યું છે કે લોકસભા ચૂંટણીના પરિણામ બાદ ગુજરાત સરકાર છે તેમના મંત્રીમંડળમાં પણ વિસ્તરણ થવાની કૃપાલસિંહ શક્યતા છે. આ નિવેદનથી મંત્રીમંડળમાં પણ હડકંપ જોવા મળ્યો હતો, કારણ કે વિજય રૂપાણીએ જે પ્રમાણે નિવેદન આપ્યું છે કે લોકસભા ચૂંટણી બાદ જે પ્રમાણે પેટા ચૂંટણીના પણ સાથે આપને જણાવી દઈએ પરિણામ આવ્યા છે, એટલે કહી શકાય કે મંત્રીમંડળમાં પણ કૃપાલસિંહ મોટા ફેરફાર જોવા મળશે.
જી, આ જે રીતે વિજય રૂપાણીએ વાત કરી કે આગામી સમયમાં જે ફેરબદલી જોવા મળશે અને આપણે જોઈએ કે ન માત્ર ગુજરાત પરંતુ ભારતના રાજકારણમાં પણ જે છે અનેક પ્રકારની જે ફેરબદલી છે તે જોવા મળશે, અનેક ઉથલ પાથલ જોવા મળશે, કારણ કે જે પ્રકારનું પરિણામ આવ્યું છે તે કદાચ કોઈ ધાર્યું નહીં તે પ્રકારનું પરિણામ આવ્યું છે. અને ખાસ કરીને આ પહેલી ચૂંટણી એવી હતી કે ભાજપનું જે સંગઠન છે તેનો આંતરિક વિખવાદ છે ક્યાંક ને ક્યાંક સામે આવ્યો હતો. આ 2024ની ચૂંટણીમાં આપણે ઘણી વખત એવા દ્રશ્યો જોવા મળીએ કે ભાજપનો જે આંતરિક વિખવાદ છે તે ઉપસીને સામે આવ્યો હોય.
જી બિલકુલ, વડોદરા હોય કે
એટલે કહી શકાય કે આ પ્રકારના જે દ્રશ્યો સામે આવ્યા ત્યારથી જ એક વાત નક્કી મનાતી હતી કે આગામી સમયમાં જે સંગઠન છે તેમાં ઘણા પ્રકારના ફેરફારો થઈ શકે છે. અને
કૃપાલસિંહ, આપને રોકવા માંગી, સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. સીઆર પાટીલે મીડિયાને સંબોધન કરતા કહ્યું છે કે કમનસીબે ગુજરાતમાં અમે 26 બેઠક જીતી ન શક્યા. કૃપાલસિંહ, એટલે કહી શકાય કે ભાજપના ગઢમાં જે રીતે ગેનીબેન ઠાકોરે ગાબડું પડ્યું છે તેની અસર હવે ધીમે ધીમે વર્તાઈ રહી છે. કૃપાલસિંહ, દિગ્ગજ પ્રદેશ પ્રમુખ કહી શકાય સીઆર પાટીલ, તેમણે મીડિયા સાથેની વાતચીતમાં કહ્યું છે કે કમનસીબે ગુજરાતમાં અમે 26 બેઠક છે તે જીતી નથી શક્યા. કૃપાલસિંહ.
જી, આપણે જોઈએ તો ચૂંટણી પૂરી થયા બાદ જે છે મીડિયા દ્વારા તેમને પૂછવામાં આવ્યું હતું, સીઆર પાટીલ જે છે ગુજરાત ભાજપના જે છે, ગુજરાત ભાજપના જે સીઆર પાટીલને જયારે પૂછવામાં આવ્યું કે આ કેટલી સીટો આવશે ત્યારે સીઆર પાટીલે જે છે કહ્યું હતું કે ભાજપને જે છે ગુજરાતમાં 26 માંથી 26 સીટ આવશે, તેમના તરફથી દાવો કરવામાં આવ્યો હતો. અને તેમના તરફથી કરવામાં આવતા દાવામાં જે છે ખૂબ વજન માનવામાં આવે છે, કારણ કે જે રીતે આપણે 2022 વિધાનસભાનું પરિણામ જોયું તેમાં તેમને દ્વારા જે 150 પ્લસ સીટનો જે ટાર્ગેટ આપવામાં આવ્યો હતો તે સિદ્ધ કર્યો અને તેના કારણે અત્યારે આપણે જોઈએ તો જે એક સીટ જે છે તે અત્યારે તેમના હાથમાંથી ગઈ છે.
જી બિલકુલ, બિલકુલ.
ગઢમાં જે છે ગાબડું પડ્યું છે. સીઆર પાટીલને જે છે ખૂબ બાહોશ માનવામાં આવે છે. આ તમામ બાબતોને, તમામ જે સંગઠનને જે છે જકડી રાખવામાં, સંગઠનને જાળવી રાખવામાં, તમામ પ્રકારના આયોજન કરવામાં સીઆર પાટીલ જે છે ખૂબ બાહોશ છે.
જી બિલકુલ.
તમામ પ્રકારની અગાઉ ભૂતકાળમાં પણ જે ખૂબ અઘરી ને કપરી મનાતી ચૂંટણીમાં પણ ખૂબ સારું કહી શકાય તેવું પરિણામ તેમને લાવીને દેખાડ્યું છે. ત્યારે આ પ્રકારનું પરિણામ જે છે તેમના માટે પણ કદાચ તેમને પણ નહીં ધાર્યું હોય, એટલા માટે આ પ્રકારની પ્રતિક્રિયા તેમના તરફથી આવી હોઈ શકે છે.
જી બિલકુલ. જી બિલકુલ. સાથે સીઆર પાટીલે કૃપાલસિંહ એ પણ કહ્યું છે કે મતદારોમાં, બનાસકાંઠા બેઠક છે ત્યાં મતદારોમાં નારાજગી હશે અને એટલા માટે અમે આ બેઠક ગુમાવી છે. અને આપને જણાવી દઉં કૃપાલસિંહ કે જ્યારે પણ ચૂંટણી પ્રચાર થઈ રહ્યો હતો ત્યારે પણ આ બેઠક જે છે કહી શકાય કે ભાજપ છે તે અમને સારા એવા નેતા તરીકે માનતું જ હતું ગેનીબેન ઠાકોરને, અને એટલા માટે ત્યાં સ્ટાર પ્રચારકો પણ મેદાનમાં ઉતાર્યા હતા કૃપાલસિંહ, પરંતુ ક્યાંય પણ મતદારો ત્યાં રીઝ્યા હોય એવું નથી લાગી રહ્યું ને એટલા માટે જ અત્યારે સીઆર પાટીલ કહી રહ્યા છે કે મતદારો ત્યાં નારાજ હશે, એના કારણે અમારે એક બેઠક છે તે ગુમાવવી પડી.
જી, બનાસકાંઠાની જો વાત કરવામાં આવે તો અનેક સ્ટાર પ્રચારકો ઉતર્યા હતા અને સ્ટાર પ્રચારકોના પણ સ્ટાર પ્રચારક એવા નરેન્દ્ર મોદી જે છે તેમને પણ બનાસકાંઠામાં સભા સંબોધી હતી. બનાસકાંઠાને પણ આવર્યું હતું જે સભા સંબોધી હતી. અને જે આપણે જોઈએ કે તેમની તે વાતો જે છે તે ત્યારે પણ ખૂબ જે છે ચર્ચાઈ હતી, કારણ કે જે ભેંસવાળી વાત ને બધી વાત જે છે ત્યાંથી બહાર આવી હતી.
જી બિલકુલ.
અને આમ જોઈએ તો આ બેઠક પર જે છે ખૂબ મહેનત પણ કરવામાં આવી હતી, કારણ કે જ્યારથી ગેનીબેનનું નામ આ બેઠક પર આવ્યું અને સામે ભાજપે એક ઉમેદવાર ઉપર ઉતાર્યા હતા જે ખૂબ નવા કહી શકાય અને ખૂબ રાજનીતિમાં જે છે ખૂબ નવા કહી શકાય એ પ્રકારના ઉમેદવારે રેખાબેન ચૌધરી હતા. એટલા માટે ક્યાંક ને ક્યાંક ભાજપને શરૂઆતથી જે છે આ બેઠક પર થોડો ડાઉટ હતો, એટલા માટે ભાજપ આ બેઠક પર ખૂબ ધ્યાન આપી રહ્યું હતું. અને ત્યારબાદ ગેનીબેન જે છે સતત એની જે છબી છે સતત ઉપસતી રહી. આપણે જોયું જે રીતે એમની મહેનત જે છે સતત વધતી રહી અને જે રીતે તેઓ ઉપસીને આવ્યા છે, કદાચ કોંગ્રેસથી પણ ઉપર ઉપસીને આવ્યા છે. તેમને જે રીતે પ્રચાર કર્યો અને ઠેર ઠેર સભા સંબોધતા હતા અને તેમની જે પ્રચારનો જે અંદાજ છે તે ખૂબ અલગ જોવા મળ્યો. એટલે એટલા માટે કહી શકાય કે આ વખતે ગેનીબેન જે છે તે ખૂબ ઉપસીને આવ્યા અને ભાજપને કદાચ પહેલેથી જ ખબર હતી, પરંતુ અગાઉ બે ઉમેદવાર જે છે ભાજપ વડોદરા અને સાબરકાંઠામાં બદલી ચૂક્યું હતું, એટલે કદાચ ભાજપ પાસે ઓપ્શન નહીં હોય. પરંતુ ક્યાંક ને ક્યાંક શરૂઆતમાં આપણે એવી પણ વાતો સાંભળતા હતા કે ભાજપ બનાસકાંઠામાં પણ ઉમેદવારને જે છે બદલાવી શકે છે, પરંતુ ભાજપે જે છે ઉમેદવાર ન બદલ્યા. ભાજપ પોતાના જે ઉમેદવાર છે તેના પર અડીખમ રહ્યું અને ત્યારબાદ જે પ્રકારના આપણે અત્યારે દ્રશ્યો જોઈ રહ્યા છે એટલા માટે ક્યાંક ને ક્યાંક ભાજપને પણ જે છે અત્યારે આ પ્રકારની હારનો જે છે બનાસકાંઠામાં સામનો કરવો પડ્યો હોઈ શકે છે.
જી બિલકુલ.
જી બિલકુલ કૃપાલસિંહ, આપણે દર્શકોને આપણે જણાવી દઈએ કે સીઆર પાટીલે સાથે એ પણ કહ્યું છે કે એક બેઠક ગુમાવવાનો અમને અફસોસ છે, પરંતુ 24 બેઠક છે એ જ્વલંત રીતે અમે જીતી છે અને એમાં પણ 4 બેઠક 5 લાખથી વધુ લીડોથી અમે જીતી છે. માત્ર એક જ બેઠક એવી છે જ્યાં ઓછા માર્જિનથી ભાજપની જીત થઈ છે. એટલે કહી શકાય કે ક્ષત્રિય આંદોલન વચ્ચે પણ ભાજપની જે લીડ હતી એ પણ ક્યાંક જળવાઈ રહી છે. થોડા ઘણા અંશે અસર થઈ છે, પરંતુ જે પ્રમાણે માનવામાં આવતું હતું, જે પ્રમાણે વિરોધ હતો, એ પ્રમાણેનો વિરોધ મતોમાં પરિવર્તિત નથી થયો એવું લાગી રહ્યું છે કૃપાલસિંહ.
જી, જો ભાજપની વાત કરવામાં આવે તો ભાજપ એક એવી પાર્ટી છે જે શિસ્તબદ્ધ પાર્ટી માનવામાં આવે છે, તમામ પ્રકારની આયોજનબદ્ધ પાર્ટી માનવામાં આવે છે. કારણ કે ભાજપનું જે આયોજન હોય છે તે ગ્રાઉન્ડ લેવલનું આયોજન હોય છે. તમામ પ્રકારના કાર્યકર્તાઓ જે છે તમામ પ્રકારના કાર્યકર્તાઓને જોડીને તે આયોજન કરતા હોય છે.
જી બિલકુલ.
પરંતુ તેમના તરફથી જે વાત કહેવામાં આવી કે એક બેઠક હાર્યા કરતા અમે 25 બેઠક જીતા છીએ, તેનો અત્યારે અમે આનંદ માણી રહ્યા છીએ. પરંતુ ભાજપ એ પ્રકારની પાર્ટી નથી. ભાજપ જે છે એક બેઠક હાર્યું તો તેના પર એ રિસર્ચ કરે છે, શા માટે હાર્યા, કોણ કોણ જવાબદાર છે, તે તમામ પ્રકારનું જે કાર્ય તે રિસર્ચ કરતું હોય છે અને ત્યારબાદ જે છે કામ આગળ ધપતું હોય છે.
જી બિલકુલ.
આ પ્રકારની ભાજપની કાર્યશૈલી છે. એટલા માટે આપણે કહીએ તો કદાચ લોકો જે છે એમ સમજે કે એક બેઠક ઓછી થઈ છે એમાં ક્યાં મોટી વાત છે, પરંતુ ભાજપ જે છે ખૂબ ગંભીરતાથી લેતી હોય છે. એક બેઠક જાય તો તેને પણ ગંભીરતાથી લે છે. એટલા માટે કહી શકાય કે ભાજપ જે છે અત્યારે થોડા જ સમયમાં જે છે વિચાર મનોમંથન કરીને શા કારણો એવા રહ્યા કે આ પ્રકારનું રિઝલ્ટ આવ્યું અને ક્યાં ક્યાં જે છે કઈ પ્રકારની નબળાઈ છે તેને જે છે ભાજપ દ્વારા જોવામાં આવશે.
જી બિલકુલ.
શું આંતરિક વિખવાદ કે આંતરિક વિવાદ કોઈ કારણ છે, તે તમામ પ્રકારની બાબતો જે છે ભાજપ જોતું હોય છે. અત્યારે તેમનું જે કહેવું છે કે અત્યારે જે 25 બેઠક આવી આવા માહોલમાં તેનો આનંદ છે, પરંતુ જે કદાચ આપણે ભાજપને જોઈએ તો એક વાત સમજાય કે 25 બેઠક કરતા એને 26મી બેઠક ઉપર તે વધારે નજર હોઈ શકે છે અત્યારે, કારણ કે જે પ્રકારની પાર્ટી છે શિસ્તબદ્ધ પાર્ટી છે, આયોજનબદ્ધ પાર્ટી છે, એટલા માટે હવે તમામ પ્રકારનું જે કામ છે તે આગામી સમયમાં કરવામાં આવશે.
જી બિલકુલ.
અનેક પ્રકારની રાજકીય ઉથલ પાથલ જે છે તે પણ જોવા મળવાની છે. શું એવા કારણો રહ્યા, કોણ જે છે તે પાછળ રહ્યું, કોણ આગળ રહ્યું, એ તમામ પ્રકારની જે નાનામાં નાની વસ્તુ છે તેનું રિસર્ચ કરવામાં આવતું હોય છે અને ત્યારબાદ જે છે ભાજપ તમામ પ્રકારના આગામી પગલાઓ લેશે અને એટલા માટે હવે આગામી સમયમાં કંઈક નવી જે છે હલચલ જોવા મળે તો નવાઈ નહીં.
જી બિલકુલ. જી બિલકુલ. આપને જણાવી દઈએ કે થોડા સમય પહેલા ગોરધન ઝડફિયાનું પણ જ્યારે કૃપાલસિંહ નિવેદન આવ્યું હતું ત્યારે એમણે પણ એ કહ્યું હતું કે ધાર્યા મુજબના પરિણામ નથી, પરંતુ જે પણ પરિણામ હશે એનો અમે સ્વીકાર કરીશું અને બાદમાં બેઠકમાં આ તમામ મુદ્દાઓને ચર્ચા કરવામાં આવશે. કૃપાલસિંહ, એટલે જે રીતે તમે વાત કરી રહ્યા છો કે શિસ્તબદ્ધ પાર્ટી છે, એટલે ગોરધન ઝડફિયા દ્વારા પણ આ પ્રમાણે જ નિવેદન આપવામાં આવ્યું છે કે વિરોધ વચ્ચે પણ આટલી બેઠકો મળી છે, એનો ક્યાંક ને ક્યાંક અફસોસ છે, પણ પરિણામ અમે સ્વીકારીશું અને બાદમાં બેઠક મળશે ત્યારે આ તમામ મુદ્દાઓની છે તે ચર્ચા કરવામાં આવશે.
જી, હવે આગામી સમયમાં જે છે બંને પાર્ટીઓ જે છે હવે ચર્ચા કરશે. આજ સુધી કોંગ્રેસ પાસે કદાચ કોંગ્રેસ સાવ સુષુપ્ત અવસ્થામાં હતી, કારણ કે જે રીતે આપણે જોયું કે વિધાનસભામાં જે પરિણામ આવ્યું ત્યારબાદ કોંગ્રેસની જે કોંગ્રેસની એક હતી જે અવસ્થા હતી તે પણ સાવ સુષુપ્ત થઈ ગઈ હતી.
જી બિલકુલ. જી બિલકુલ.
પરંતુ ત્યારબાદ ફરી એક બેઠક આવી છે, ગેનીબેને જે કોંગ્રેસને જાગૃત કર્યું છે એવું કહીએ તો એમાં કોઈ નવાઈ નહીં, કારણ કે ગેનીબેન જે રીતે આ પ્રકારના માહોલમાં પણ પોતાના દમથી જે બેઠક લઈને આવ્યા છે તે કોંગ્રેસ માટે વિચારવા યોગ્ય છે, કારણ કે હવે કોંગ્રેસમાં પણ જે છે મનોમંથન શરૂ થશે.
જી બિલકુલ.
કારણ કે આજ સુધી કોંગ્રેસ એવું માનતી હતી કે કોંગ્રેસને લોકોને કદાચ કોંગ્રેસ પર ભરોસો નથી, પરંતુ કોંગ્રેસની જે છે ક્યાંક ને ક્યાંક મહેનત ઓછી પડતી હોય તેવું ગેનીબેને સાબિત કર્યું છે. કારણ કે જે રીતે ગેનીબેને મહેનત કરી છે અને તેનું પરિણામ પણ જે છે ગેનીબેનને પોઝિટિવ આવ્યું છે.
જી બિલકુલ.
માટે કોંગ્રેસ માટે પણ હવે જે આપણે જોઈએ કે આગામી સમયમાં મનોમંથન થયા બાદ કોંગ્રેસ માટે પણ જે છે કંઈક આશાના કિરણો જે છે હવે જોવા મળશે અને ભારતીય જનતા પાર્ટી પણ જે છે વધુ હવે આક્રમક મૂડમાં, વધુ મહેનતના મૂડમાં જોવા મળશે, વધુ હવે આયોજનબદ્ધ, વધુ શિસ્તબદ્ધતાથી તેઓ કાર્ય કરશે. કારણ કે જે પ્રકારે ગુજરાતમાં ગાબડું પડ્યું છે, ભારતીય જનતા પાર્ટી ક્યારેય એને સાખી ન લે, કારણ કે દેશમાં જે રીતે આ વખતે જોઈએ તો દેશમાં તો ઘણું બધું નુકસાન છે, પરંતુ ખુદ ઘર કહી શકાય જ્યાંથી ગુજરાતને તો ભારતીય જનતા પાર્ટી પોતાની પ્રયોગશાળા માને છે અને પ્રયોગશાળામાં એક રીતે જોઈએ તો આ પ્રયોગ જે છે ક્યાંક ને ક્યાંક થોડો નિષ્ફળ ગયો છે અને એટલા માટે ભારતીય જનતા પાર્ટી અહીં જે છે કંઈક નવા જૂની કરી શકે તેવા એંધાણ પણ હાલ વર્તાઈ રહ્યા છે.
જી બિલકુલ.
અને જે દેશમાં પણ હાલ જે માહોલ બન્યો છે ભારતીય જનતા પાર્ટી માટે પણ ખૂબ કપરા ચઢાણ કહી શકાય. ઉત્તર પ્રદેશમાં જે માહોલ સામે આવ્યો છે અનેક મુશ્કેલીઓ સર્જી શકે તે પ્રકારનો માહોલ જે છે હાલ દેશમાં બની રહ્યો છે.
જી બિલકુલ. બનાસકાંઠા બેઠક પર ઉમેદવાર બદલવાની, જે નવા ઉમેદવારને ઉતાર્યા હતા તેને લઈને પણ હવે ભાજપમાં અસમંજસ કૃપાલસિંહ જોવા મળી છે. બનાસકાંઠા બેઠક પર ઉમેદવાર ન બદલવાની ભાજપને જે ભૂલ છે એ ભારે પડી હોય એવું ક્યાંક લાગી રહ્યું છે કૃપાલસિંહ.
જી, શરૂઆતમાં જ્યારે આપણે જોયું કે શરૂઆતમાં બે ઉમેદવાર બદલવામાં આવ્યા, વડોદરામાં રંજનબેનને બદલવામાં આવ્યા અને ત્યારબાદ આપણે જોયું કે સાબરકાંઠામાં ભીખાજી ઠાકોરને બદલવામાં આવ્યા. પરંતુ ત્યારબાદ ચર્ચાઓ હતી કે હજી થોડાક ઉમેદવારો બદલી શકે છે અને એ થોડા ઉમેદવારોમાં જે છે બનાસકાંઠા બેઠકના ઉમેદવાર પણ જે છે બદલી શકે છે, કારણ કે શરૂઆતમાં જે છે કદાચ આઈબી દ્વારા તેમને કહેવામાં આવ્યું હોય કે ત્યાંના સ્થાનિક બોડી દ્વારા કહેવામાં આવ્યું હોય કે બનાસકાંઠામાં કપરા ચઢાણ છે એવું અગાઉથી ભાજપને ખબર હતી, એટલા માટે જ એવા સમાચાર આવ્યા હતા કે ક્યાંક ને ક્યાંક ભાજપ જે છે તે બનાસકાંઠામાં ઉમેદવાર બદલી શકે છે. પરંતુ કદાચ ભાજપે શું ધાર્યું હશે કે તેમને ઉમેદવાર પછી ત્યારબાદ ન બદલ્યા. ચર્ચાઓ છેક સુધી ચાલી કે ઉમેદવાર બદલે છે, પરંતુ ત્યારબાદ ભાજપે જે છે રેખાબેનને યથાવત રાખ્યા. રેખાબેન જે છે નવા ઉમેદવાર છે, નવા રાજકીય રાજનીતિમાં પણ તેઓ નવા પ્રવેશ્યા છે અને તેમને સીધી ટિકિટ મળી છે. એટલા માટે ક્યાંક ને ક્યાંક સ્થાનિક બોડી દ્વારા પણ ભાજપને જે છે જાણ કરવામાં આવી હતી કે ખૂબ કપરું છે, કારણ કે સામે ગેનીબેન છે, ગેનીબેન ખૂબ મજબૂત છે, વર્ષોથી દાયકાઓથી આ ક્ષેત્રમાં જે છે તે પ્રભુત્વ જમાવે છે અને તેમનામાં જે છે ખૂબ કદાવર નેતાના તમામ જે ગુણો છે ગેનીબેન ખૂબ સારી રીતે જાણે છે કે કઈ રીતે જે છે આ લડી શકાય છે. એટલા માટે ક્યાંક ને ક્યાંક ભાજપને અગાઉથી ખબર હતી, પરંતુ ભાજપે જે છે અગાઉ બે ઉમેદવાર બદલ્યા હોવાને કારણે કદાચ એમની જે શાખ હશે એના કારણે કદાચ ફરી નહીં બદલ્યા ઉમેદવાર, અને એટલા માટે જે છે આ પ્રકારનું પરિણામ જે છે આવ્યું હોઈ શકે છે. હાલ તો એવો પણ અંદાજ જે છે તે લગાવવામાં આવી રહ્યો છે.
જી બિલકુલ કૃપાલસિંહ, આપને દર્શકોને આપણે જણાવી દઈએ કે જ્યારે ચૂંટણી પ્રચાર કરી રહ્યા હતા ત્યારે પણ ફંડની અછત હતી, ત્યારે લોકોએ તેમને પૈસા આપવા માટે પણ વિનંતી કરી હતી. એટલે કહી શકાય કે કયા લેવલે તેઓએ પ્રચાર કર્યો હશે, પોતાનું વ્યક્તિગત જે રીતે પ્રચાર કર્યો ને જે રીતે મામેરું માંગ્યું. કૃપાલસિંહ, અઢારે વરણે છે તે ખોબલે ને ધોબલે ગેનીબેન ઠાકોર છે તેને મામેરું આપ્યું છે ને એના કારણે જ કોંગ્રેસના ફાળે છે એ ગુજરાતની હેટ્રિક મારીને જે બેઠક છીનવી છે એ ભાજપ માટે ખૂબ જ ખરાબ સમાચાર, પરંતુ કોંગ્રેસ માટે જે રીતે આપણે કહ્યું ખૂબ જ આશાનું કિરણ કહી શકાય, કારણ કે અત્યાર સુધી કોંગ્રેસ ક્યારેય પણ જે લોકસભા બેઠક છે એમાં પોતાનું ખાતું નથી ખોલાવી શકી અને તેની વચ્ચે બનાસકાંઠા બેઠક પર ગેનીબેન ઠાકોરનું જે રીતે વિજેતા જાહેર થયા છે ખૂબ જ મોટી વાત છે. આપને જણાવી દઈએ કે પાટણ બેઠક પર ચંદનજી ઠાકોર હતા કૃપાલસિંહ, કોંગ્રેસ ઉમેદવાર, તેને રીકાઉન્ટિંગની માંગ કરી છે. જે રીતે આપણે વાત કરી રહ્યા હતા કે ખૂબ જ પાતળી સરસાઈથી બંને ઉમેદવારો ભાજપ કોંગ્રેસ આગળ વધી રહ્યા હતા, તેની વચ્ચે ક્યાંક ને ક્યાંક હવે કોંગ્રેસના ચંદનજી ઠાકોરે રીકાઉન્ટિંગની માંગ કરી છે. કૃપાલસિંહ.
જી, ચંદનજી ઠાકોર પણ આપણે જોઈએ તો સવારથી આગળ હતા, પરંતુ આપણે એક વાત નોંધવી પડે કે ચંદનજી ઠાકોર જે છે કોઈ મોટી લીડથી આગળ નહોતા ચાલી રહ્યા, નાની એવી સરસાઈથી આગળ ચાલી રહ્યા હતા. એટલા માટે હવે જે છે કોઈ પણ પ્રકારનું જે રીકાઉન્ટિંગ છે તે કદાચ આપણે જોયું નથી કઈ પ્રકારનું રીકાઉન્ટિંગ થતું હોય તે, એટલા માટે હવે જે બે બેઠકો હતી ખૂબ ચર્ચામાં હતી અને આપણે જોયું એમાંથી એક બેઠક પાટણ હતી અને ચંદનજી ઠાકોર દ્વારા હાલ આ પ્રકારની જે માંગ કરવામાં આવી છે. પરંતુ અત્યારે એક સૌથી મોટા સમાચાર અયોધ્યાથી આવી રહ્યા છે કે અયોધ્યામાં ભાજપ પાછળ ચાલી રહ્યું છે. અત્યારે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે અયોધ્યામાં ભાજપ પાછળ ચાલી રહ્યું છે. આપણે જોઈએ તો સૌથી મોટું કહી શકાય આ સમાચારના સૌથી મોટા એટલા માટે કહી શકાય કે જે રામ મંદિર છે ભાજપે બનાવ્યું છે, જેના પર આખી ચૂંટણી જે લડ્યું છે ભાજપ, જેના પર આખી ભાજપનું જે અસ્તિત્વ હતું, જે રામ મંદિર પર બન્યું હતું, તે રામ મંદિર જે અયોધ્યામાં આવેલું છે અને અયોધ્યાની જે બેઠક છે, અયોધ્યાની ફૈઝાબાદ બેઠક છે, ત્યાંથી ભાજપ જે છે પાછળ ચાલી રહ્યું છે. અયોધ્યામાં ફૈઝાબાદ બેઠક પર ભાજપના ઉમેદવાર લલ્લુસિંહ 24,636 મતોથી જે છે પાછળ ચાલી રહ્યા છે. એટલા માટે 24,000 મત, અને આ સમયે અત્યારે આપણે જોઈએ તો જે મતગણતરીનો છેલ્લો જે કહી શકાય કે હવે તો છેલ્લો રાઉન્ડ ચાલતો હોય ને એવા સમયે જે છે ભાજપના ઉમેદવાર જે છે અયોધ્યાથી પાછળ ચાલતા હોય તો ભાજપ માટે સૌથી મોટો કહી શકાય એવો અપસેટ જે છે હજી પણ છે ને આજે કહી શકાય કે કદાચ ભાજપે નહીં ધાર્યું હોય તે પ્રકારના પરિણામો જે છે, તે પ્રકારના પરિમાણો જે છે તે આજે બનવા પામ્યા અને આપણે જોયું કે જે રીતે રિઝલ્ટ આવી રહ્યું છે, ખૂબ મોટા ચોંકાવનારા જે છે આંકડાઓ સામે આવી રહ્યા છે.
જી બિલકુલ, જી બિલકુલ. જી કૃપાલસિંહ, દર્શકોને જણાવી દઈએ કે એક બેઠક મળતાની સાથે જ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જનતાનો આભાર માન્યો છે અને સાથે જ ભાજપ પર આકરા પ્રહાર કર્યા છે. કહી શકાય જે રીતે આપણે વાત કરી રહ્યા હતા કૃપાલસિંહ કે જે રીતે ભાજપના ગઢમાં ગાબડું પડતાની સાથે જ કોંગ્રેસ હવે કહી શકાય કે ખુશીના માહોલમાં જોવા મળી રહી છે, કારણ કે વર્ષો બાદ જે આશા હતી એ ગેનીબેન ઠાકોરે આશા છે તે પરિપૂર્ણ કરી છે અને તેના કારણે જ કોંગ્રેસમાં છે તે ખુશી જોવા મળી રહી છે. અત્યારે ભાજપે જે રીતે 25 બેઠકો મેળવી છે, એક બેઠક ગુમાવવાનો વારો આવ્યો છે, તેના પર મનોમંથન કરશે અને આગામી સમયમાં કયા એવા કારણો છે કે જેના કારણે આ હાર છે તે સહન કરવી પડી છે તે જોવું રહ્યું. અત્યારે બસ આટલું જ.